નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને આપ ફોલો કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો અને શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. મિત્રો, આ વાર્તા મારી અને તમારી આજના જીવનની જે આર્થિક પરિસ્થિતિ છે એનીમાં વિશેષ છે. તો આવો જઈએ આજની વાર્તા તરફ. એક ગામમાં એક મધ્યમ વર્ગીય માણસ રહેતો હતો. એમનો પરિવાર ખૂબ ગરીબ હતો અને પરિવારમાંથી એ ભાઈ છે એ શાકભાજીનો ધંધો કરતા હતા. રોજ શાકભાજી લાવી અને વેચે અને એમાંથી એનું ગુજરાન ચલાવતા હતા. અને ઘરમાં કમાવા વાળા માત્ર એ ભાઈ એક જ હતા અને ઘરમાં એમની પત્ની અને એના છોકરા હતા. આ ભાઈ રોજ એક હજાર રૂપિયાની શાકભાજી લાવતો અને પંદરસો માં વેચી દેતો અને એમાંથી બીજા દિવસે શાકભાજી લાવવાના હજાર રૂપિયા કાઢી અને પાંચસો રૂપિયા છે એ બાજુમાં મૂકી દે, એમાંથી ઘર ખર્ચ કરતો અને ઘર ખર્ચમાંથી થોડા રૂપિયા વધે એ રૂપિયા છે એ બચાવતો અને આમ ને આમ એમનું જીવન છે એ કાયમ માટે ચાલ્યા કરતું હતું અને ધીમે ધીમે પસાર થયા કરતું હતું. આ રીતે શાકભાજીના રૂપિયા અલગ કાઢી અને જે નફો બચે ને એમાંથી એના ઘરનો ખર્ચો છે એ પૂરો કરી દે અને થોડી બચત કરે. થોડા વર્ષ પછી એમનો છોકરો છે એ મોટો થઈ ગયો. એણે છોકરાને બોલાવ્યો અને કહ્યું કે જો બેટા, આ વાત છે એ આરામથી સાંભળ, હું તને કંઈક વાત કરવા માંગુ છું અને તું મારો ધંધો છે ને એ સંભાળી લે. એમણે એના ધંધા વિશે બધી વાત કરી અને પછી એમને સલાહ આપતા કહ્યું કે તું હજાર રૂપિયાની શાકભાજી રોજ લાવજે અને પંદરસો રૂપિયાની અંદર વેચજે અને શાકભાજી લાવવાના જે હજાર રૂપિયા છે ને એ પહેલાથી તું કાઢી લેજે અને પછી જે પાંચસો રૂપિયા વધે ને એમાંથી ઘરનો ખર્ચો કરજે અને વધે એમાંથી બચત કરજે. અને હા, નાના મોટી તો તકલીફ પડે ને તો એ તું જાતે સોલ્વ કરી લેજે કે જાતે એનું નિરાકરણ કરી લેજે, પણ કોઈ મોટી જો મુસીબત આવે ને તો તું મારી સલાહ કે સૂચન લેવા આવજે, નાના મોટામાં તારી રીતે તું પાર પાડી દેજે. છોકરાએ આ વાતને માની લીધી અને એના પિતાનો ધંધો ચાલુ કર્યો અને છોકરાએ કીધેલા પ્રમાણે જ કરવા લાગ્યો, જેથી એની જિંદગી પણ સુખ શાંતિથી પસાર થવા લાગી અને એનો પણ શાકભાજીનો ધંધો છે એ વ્યવસ્થિત ચાલવા લાગ્યો. પણ એક દિવસ એમની પત્નીએ છોકરાને કહ્યું કે આજે બાળકો માટે ને મારા માટે તમે મીઠાઈ લેતા આવજો. તો છોકરાએ વિચાર્યું કે આઠસો રૂપિયાની શાકભાજી લઈ લઉં અને બસો રૂપિયાની મીઠાઈ લઈ જાઉં, અને એમ કરી અને એમણે આઠસો રૂપિયાની શાકભાજી લીધી અને ઉપલા જે હજાર રૂપિયા હતા એમાંથી બસો રૂપિયાની એમણે મીઠાઈ લીધી. હવે એને આઠસો રૂપિયાની શાકભાજી વેચી તો બારસો રૂપિયા થયા, એમાંથી એને પાંચસો રૂપિયા નો ખર્ચ થયો અને બચ્યા સાતસો રૂપિયા. બીજે દિવસે એ સાતસો ની શાકભાજી લાવ્યો અને વેચી તો એના હજાર રૂપિયા થયા અને ખર્ચો કાઢતા એમની પાસે બચ્યા માત્ર પાંચસો રૂપિયા. તો છોકરો છે એ ટેન્શનમાં આવી ગયો, એ આખી રાત ઊંઘ્યો નહીં.
અને એમની પિતાની એમની યાદ એની વાત યાદ આવી અને પિતાજીએ કહ્યું હતું ને કે મોટી સમસ્યા આવે તો મને મળજે. તો એને પિતાજીએ કીધું હતું કે શાકભાજીના રૂપિયા છે એ પહેલેથી જ કાઢી લેજે, પણ આ છોકરો છે એ માન્યો નહીં અને આમને આમ ધીમે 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 કરતા એ એકદમ કંગાળ થઈ ગયો અને છે બસો રૂપિયાની મીઠાઈ છે એમના માટે ખૂબ મોંઘી સાબિત થઈ અને એ ખૂબ પરેશાન થઈ ગયો, ચિંતા કરવા લાગ્યો. એમને પછી કઈ પણ પ્રકારનું એને સમસ્યાનું નિરાકરણ ન આવ્યું એટલે સીધો જ એમના પિતાજી પાસે આવી અને દોડીને બેસી ગયો અને આખી વિગત છે એ પિતાજીને એને સમજાવી અને પિતાજીએ કીધું હતું કે મોટી મુસીબત આવે ત્યારે મારી પાસે આવજે, તો આજે મોટી મુસીબતમાં પડી ગયો છું. એ વાત એમને એમના પિતાજીને કરી. એની વાત સાંભળી અને એના પિતાજીને પહેલા તો ગુસ્સો આવ્યો, પણ પછી એને શાંતિથી બેસી અને શિખામણ આપી કે ઘરે જા અને બધાને કહી દે કે આજે ઉપવાસ રાખવાનો છે, જેનાથી આપણા ઘર પર આવેલી મુસીબત છે એ ટળી જશે. છોકરો તો વિચારમાં પડ્યો કે પપ્પા શું કહી રહ્યા છે, પણ પતા છતાં પણ નિરાકરણ માટે એ છોકરાએ જેમ કીધું એમ એણે ઘરે જઈ અને કર્યું અને બધાને ઉપવાસ રાખવાનું કહ્યું. બીજે દિવસે એમની પાસે પાંચસો રૂપિયા વધેલા હતા, એની શાકભાજી લાવી અને વેચ્યું તો એ શાકભાજીના પૈસાના એમને નવસો રૂપિયા થયા. ઘરે આવ્યો તો બધાને ઉપવાસ હતો એટલે ખર્ચો તો થવાનો ન હતો. એ નવસો ની શાકભાજી લાવ્યો અને એમાંથી એને સોળસો રૂપિયા થયા. એમાંથી એને પાંચસો નો ખર્ચ કર્યો, તેમની પાસે અગિયારસો રૂપિયા વધ્યા. બીજે દિવસે એ અગિયારસો માંથી એમને સત્તરસો સત્તરસો થયા, એમાંથી પાંચસો નો ખર્ચ થયો, બારસો રૂપિયા બચ્યા. એના ઓગણીસો થયા અને એમાંથી ખર્ચ થયો, એમાં પાંચસો બચ્યા તો ચૌદસો રૂપિયા થયા. અને ધીરે ધીરે આ છોકરાને આખી આખી વાત છે એ સમજાઈ ગઈ અને જિંદગી છે એ એમની પાછી લાઈન પર આવી અને પોતાનો ધંધો છે એ ધીમે ધીમે ચાલુ થઈ ગયો. પોતે છે એ ખરીદી શકે અને ખર્ચ પણ કાઢી શકે એટલા રૂપિયા એમની પાસે આવી ગયા. મિત્રો, આ વાત એમના પિતાની શિખામણથી એ છોકરાની જિંદગી છે એ બદલાઈ ગઈ. આમ અસલ જિંદગીમાં ઘણીવાર ઈચ્છાઓ પર નિયંત્રણ કરવું એટલે કે એ મોટા મોટો ઉપવાસ હોય છે. વાલા લોકો ગાડી છે, ઘર, મોજ શોખની વસ્તુઓ, મસ્તીના ચક્કરમાં જરૂરિયાતના ખર્ચા તો કરી નાખે છે, પણ ત્યાં જ ક્યારેક ક્યારેક કોઈની જિંદગી રોકાઈ જતી હોય છે. એવી રીતે પરિસ્થિતિ આવે છે. માટે થોડાક સમય માટે જો પોતાની અમુક ઈચ્છાઓ કે જે જે આપણને એવું લાગે કે આને આપણે આગળ ધકેલી શકીએ છીએ, એવી ઈચ્છાઓ માટે જો આપણા મન પર આપણે અનુશાસનમાં રહીએ અને કાબુમાં રાખી શકીએ તો જિંદગીમાં ઘણી બધી પરિસ્થિતિઓ છે ને એ આપણને મુશ્કેલીમાં મૂકવાની જગ્યાએ સારી જગ્યાએ લઈ જાય. મિત્રો, આ વાર્તા, આ અર્થ, આ વિડીયો નો અર્થ અને એનું મહત્વ એ છે કે ઘણીવાર આપણી ઈચ્છાઓ એવી હોય છે કે આપણી સગવડ ન હોવા છતાં આપણી ઈચ્છાઓને કારણે આપણે કંઈક એવું કરવા માટે મજબૂર થતા હોય છે અને પછી પરિસ્થિતિ છે એ બેકાબુ થઈ જતી છે. પરંતુ સમજા સમજદારી રાખી અને સાંપ્રત સમયની અંદર આજે પણ આપણે જોઈએ છે કે ગામડા કે શહેરની અંદર લોકો રહેવા વાળા છે એ પચીસ થી ત્રીસ હજાર રૂપિયાના પગારમાં ખૂબ સુખીથી અને ખુશીથી રહે છે. અને ઘણા બધા લોકો એવા પણ છે કે પચીસ હજાર રૂપિયાના દસ ગણા એટલે કે અઢી લાખ રૂપિયામાં પણ પોતાનું મહિનાનું ઘર છે ને એ નથી ચાલતું. એટલે કરકસર જીવનનો ખૂબ મહત્વનો ઉદ્દેશ છે. મિત્રો, કરકસર અને લોભ લોભમાં ઘણો બધો ફેર છે. આપણે ત્યાં એક પણ એ ગડબડ થઈ ગઈ છે કે આપણે ઘણીવાર છે લોભને કરકસર કહીએ છીએ, તો લોભ છે એ સારો નથી. લોભ લાલચ એ બહુ બુરી ચીજ છે, પણ કરકસર જીવનમાં હોવી એ ખૂબ જરૂરી છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો આપ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને આપ ફોલો કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.